નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. અમરેલી નવસો સિત્તેરથી પંદરસો ને આડત્રીસ, જામજોધપુર તેરસો સિત્તેરથી પંદરસો ને એકવીસ, જેતપુર આઠસો છથી પંદરસો ને એક, બોટાદ તેરસો પચાસથી પંદરસો, ગોંડલ અગિયારસો એકથી પંદરસો ને છત્રીસ, તળાજા એક હજાર એકવીસથી અગિયારસો ને એકોતેર, વિજાપુર તેરસો એકાવનથી પંદરસો, વિસનગર તેરસોથી પંદરસો ને નેવ્યાસી, કાલાવડ તેરસો પંચોતેરથી ચૌદસો ને છ્યાસી.